हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
ચાર રાજ્યના આદિવાસી નેતાઓએ 30મા રાજ્ય ભીલ પ્રદેશની માંગ સાથે માનગઢથી આહવાન કર્યું હતું. સૂત્રો દ્વારા જાણવા મળ્યા અનુસાર માનગઢ ધામ, જ્યાં 1507 ભીલ શહીદ થયા હતા, જ્યાં ભીલ પ્રદેશની સ્થાપના માટે ચોથું મહાસંમેલન યોજાયું હતું. રાજસ્થાન, gujarat, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત દાદરા નગર હવેલીમાંથી હજારો ભીલો ભેગા થયા હતા. રાજસ્થાનના ભંવરલાલ પરમાર, કાંતિભાઈ રોધ, સાંસદ રાજકુમાર રોધ, ધારાસભ્યો થાવરચંદ ડામોર અને અન્ય અનેક નેતાઓએ સભાને સંબોધી હતી. મધ્યપ્રદેશ ડોક્ટર કમલ ડામોર અને ચંદુભાઈ મેળા, જ્યારે ગુજરાતી રાજુભાઈ વલભાઈ અને કેતન બામણિયા સહિત વક્તાઓએ ભીલ પ્રદેશને ભારતના 30મા રાજ્ય તરીકે જાહેર કરવાની ભારે માંગ ઉઠાવી હતી. આવેલ વિવિધ વક્તાઓએ જણાવ્યું હતું કે જો સરકાર દ્વારા દરકાર ન લેવાય તો આગામી સમયમાં આશ્ચર્યજનક અને ઉગ્ર આંદોલનાત્મક પગલાં લેવામાં આવશે. ભીલ પ્રદેશ હવે સમાજની ભાવના છે, સરકારે ગંભીરતાથી વિચાર કરવો પડશે તેમ જણાવ્યું હતું.